નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના અખાતમાં એલર્ટ, કોસ્ટગાર્ડ કમાન્ડ ઓપરેશનની તૈયારી ચકાસી. ભારત પાક વચ્ચે ચાલતા તણાવના પગલે સુરક્ષા એજન્સીઓ સતર્ક. વાડીનાર કોસ્ટગાર્ડ સ્ટેશનની મુલાકાત લઈને જવાનો સાથે વાતચીત, કોઈ પણ પ્રકારનો સામનો કરવા માટે સજ્જ રહેવા સૂચના. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાના ગંભીર બનાવના પગલે દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને ખાસ કરીને સંવેદનશીલ ગણાતા દરિયાઈ વિસ્તારોની સુરક્ષા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે કોસ્ટગાર્ડ ડિસ્ટ્રિક્ટ ઉત્તર ગુજરાતના કમાન્ડર ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ મનજીત સિંહ ગિલે આજે વાડીનાર સ્થિત ભારતીય કોસ્ટગાર્ડ સ્ટેશન અને તૈનાત વિવિધ યુનિટ્સની મુલાકાત લઈને તેમની ઓપરેશનલ તૈયારીઓની સઘન ચકાસણી સાથે કરી હતી. ડીઆઈજી મનજીતસિંહ ગિલની આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય જમ્મુ અને કાશ્મીરમાં તાજેતરમાં પ્રવાસીઓને નિશાન બનાવીને થયેલા આતંકવાદી હુમલાના સંદર્ભમાં દરિયાઈ સીમાની સુરક્ષા વ્યવસ્થા અને જવાનોની સજ્જતા ચકાસવાનો હતો. વાડીનાર, જે કચ્છના અખાતના સંવેદનશીલ વિસ્તારમાં આવેલું છે, તેની સુરક્ષા વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. મુલાકાત દરમિયાન કમાન્ડરે કોસ્ટગાર્ડ સ્ટેશન વાડીનાર ખાતે તૈનાત તરતા જહાજો, એફ્લોટ યુનિટ્સ અને દરિયા કિનારા પર કાર્યરત યુનિટ્સ, શોર યુનિટ્સની મુલાકાત લીધી હતી. તેમણે યુનિટ્સની કાર્યક્ષમતા, ઉપલબ્ધ સુરક્ષા સાધનો, સ્ટાફની તાલીમ અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટેની તેમની સજ્જતા અંગે વિગતવાર સમીક્ષા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાના ગંભીર બનાવના પગલે દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને ખાસ કરીને સંવેદનશીલ ગણાતા દરિયાઈ વિસ્તારોની સુરક્ષા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ મુલાકાત દરમિયાન ડીઆઈજી મનજીત સિંહ ગિલે ખંભાળિયા જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ એમ તન્ના, ટીએએસ સાથે પણ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં મુખ્યત્વે કચ્છના અખાતના દરિયાઈ વિસ્તારની વર્તમાન સુરક્ષા પરિસ્થિતિ, સંભવિત જોખમો અને તેને પહોંચી વળવા માટે કોસ્ટગાર્ડ અને સ્થાનિક પ્રશાસન વચ્ચેના સંકલન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સરહદી અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની સુરક્ષા માટે સંયુક્ત પ્રયાસો અને માહિતીના આદાન પ્રદાન પર ભાર મૂકવામાં આવ્યો હતો.